આઝાદ ભારતથી વિકસિત ભારતની ગાથા, નવા ભારતના એન્ટરપ્રાઇઝિંગ એન્ટરપ્રિનોર્સના સાહસની ગાથા, કેડીએમના મેક ઇન ઇન્ડિયાથી મેક ફોર વર્લ્ડના લક્ષ્યને પ્રાપ્ત કરવાની. It is glory and story of evolution and revolution of communication. Innovation અને ઇન્વેન્શને માનવીને લોકલથી ગ્લોબલ બનાવી દીધા. આ શક્ય બન્યું છે માણસોની ફોરવર્ડ થિંકિંગ અને ક્રિએટિવ એનર્જીથી, જે તેને નવા નવા આવિષ્કાર માટે રિચાર્જ કરે છે. ડિજિટલ ડિવાઇસીસે આપણા જીવનને સરળ અને ઝડપી બનાવી દીધું છે, જે ભારતના સામાજિક અને આર્થિક વિકાસનો પણ આધાર સ્તંભ છે. કેટલાક લોકો માને છે કે મોબાઈલ ફોન એક ડિસ્ટ્રેક્શનનું ડિવાઇસ છે, પણ તમે આનો સદુપયોગ કરો તો આ એક વિકાસનું ડિવાઇસ છે. Yes, mobile phone is the growth device. Mobile એક ડિજિટલ ક્રાંતિનો પાયો છે.
ભારત પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનવા જઈ રહ્યું છે, જેનો આધાર ડિજિટલ ઇકોનોમી છે, જ્યાં મોબાઈલથી યુપીઆઈ દ્વારા એક નાના ગામથી આખા દેશ ઉપરાંત દુનિયાભરમાં ટ્રાન્ઝેક્શન કરી શકાય છે.
આજની ઇન્ટરકનેક્ટેડ દુનિયામાં ડિજિટલ ઇકોનોમી આપણા જીવન અને વ્યવસાય કરવાની પદ્ધતિને ક્રાંતિકારી બનાવી રહી છે. મોબાઈલ આપણી અર્થવ્યવસ્થાની ગતિને પણ વેગ આપે છે અને આજકાલ આપણે બધું ઓનલાઈન જ કરીએ છીએ. Shopping, banking, ticket booking, payments અને ઘણું બધું. મોબાઈલ એક ગ્રોથ ડિવાઇસ છે, જે ભારતની ગ્રોઈંગ ઇકોનોમીનું ચાર્જર છે, જે તમારા મોબાઈલ ફોનને દમદાર રીતે ચાર્જ કરે છે. તે છે Made in India K D M, ભારતનું ચાર્જર. એક કનેક્ટેડ દુનિયાને સશક્ત બનાવનારું ચાર્જર, જે ઉજ્જવળ ભવિષ્યને અનલોક કરશે. મોબાઈલ કોઈ પણ હોય, ચાર્જર એક જ, જે આપણા ભારતમાં બનેલું છે અને આ આપણા મોબાઈલને સુરક્ષિત અને ઝડપથી ચાર્જ કરે છે.
કેડીએમ મોબાઈલ ચાર્જર ફક્ત તમારા મોબાઈલનું ચાર્જર નહીં, પરંતુ ભારતની ઇકોનોમીનું પણ ચાર્જર છે. અમને ગર્વ છે કે કેડીએમ ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર છે. કેડીએમ ચાર્જર્સ ન ફક્ત Made in India છે, પરંતુ ડિઝાઇન ઇન ઇન્ડિયા પણ છે, જે ભારતની ક્લાઇમેટ કન્ડિશનને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવેલું છે.
કેડીએમ ચાર્જર ખાસ ટેકનિકથી બન્યું છે.
મને આ કહેતા ખૂબ ગર્વ થાય છે કે કેડીએમની પ્રોડક્ટ્સ ડેવલપમેન્ટ અને રિસર્ચ ટીમે ચાર્જર માટે યુનિક ટેકનોલોજી ડેવલપ કરી છે, જે છે Kinetic Dynamic Mobile Charging Testing Technology, એટલે કે કેડીએમ ટી,
જે તમારા મોબાઈલને ઓવરહીટિંગ, ઓવરચાર્જિંગ અને વોલ્ટેજ ફ્લક્ચ્યુએશનના નુકસાનથી બચાવે છે. મોબાઈલ ફક્ત સંચાર માટે જ નહીં, પરંતુ આર્થિક વિકાસના સાધન રૂપે પણ મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યો છે, જે ભારતીય અર્થવ્યવસ્થાને ઝડપથી આગળ વધારી શકે છે. કેડીએમ ચાર્જરની ખાસિયત છે ફાસ્ટ ચાર્જિંગ, પળવારમાં ફૂલ ચાર્જ, સ્માર્ટ ચાર્જિંગ, દરેક ચાર્જમાં સુરક્ષાની ગેરંટી, કોમ્પેક્ટ ડિઝાઇન, પોકેટમાં ફિટ, ચાર્જિંગમાં હિટ.
અમારું વિઝન છે કે કેડીએમની ક્વોલિટી પ્રોડક્ટ રેન્જની સાથે સાથે ભારતમાં નિર્મિત કેડીએમના ક્વોલિટી ચાર્જર પણ દરેક ઘર સુધી પહોંચે અને દેશની ઇકોનોમિક ગ્રોથને વધારે.
અમારો સંકલ્પ છે કે કેડીએમ મહિલાઓની આર્થિક સ્વતંત્રતાનો સાથી બને.
અને અમારું મિશન છે કે ફ્યુચરમાં કેડીએમના બધા પ્રોડક્ટ્સ ભારતમાં મેન્યુફેક્ચર કરી અને K D M Training and Skill Development Centre હેઠળ વર્ષ બે હજાર ત્રીસ સુધી પચાસ હજાર મહિલાઓને રોજગાર પ્રદાન કરીએ.
દરેક શોપ કેડીએમ, દરેક ઘર કેડીએમ, અમારું વિઝન. વિકસિત ભારતનું સપનું થશે કારગર, કેમ કે હવે ઘરે ઘરે હશે કેડીએમ, ભારતનું ચાર્જર.